નમસ્કાર મિત્રો, સ્વ અધ્યયન પોથીનો જે ત્રીજો ભાગ આવેલો છે એમાં Dhoran eight Samajik Vigyanમાં પાઠ નંબર સોળ સંસદ અને કાયદો, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ એમાં Dhoran eight Samajik Vigyanમાં પાઠ સોળ સંસદ અને કાયદો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ સોળમો સંસદ અને કાયદો, એમાં આપણે જોઈએ પહેલો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલો પ્રશ્ન, ભારતે લોકશાહીનું કયું સ્વરૂપ સ્વીકાર્યું છે? તો એનો જવાબ આવશે સી, સંસદીય લોકશાહી. પ્રશ્ન બે, બજેટ સૌ પ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે બી, લોકસભા. પ્રશ્ન ત્રણ, રાજ્યસભામાં કેટલા સભ્યો વિવિધ રાજ્યોના પ્રતિનિધિઓ હોય છે? તો એનો જવાબ આવશે સી, બસો આડત્રીસ. પ્રશ્ન ચાર, આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? તો એનો જવાબ આવશે બી, રાષ્ટ્રપતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, વડાપ્રધાન તથા મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવે છે? તો એનો જવાબ આવશે સી, રાષ્ટ્રપતિ. પ્રશ્ન છ, રાજ્યસભાના સભાપતિ તરીકેની જવાબદારી કોણ નિભાવે છે? તો એનો જવાબ આવશે સી, ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન સાત, ભારતીય બંધારણથી વિપરીત કાયદો ઘડવામાં આવે તો કોણ તે કાયદાને રદબાતલ ઠેરવી શકે છે? તો એનો જવાબ આવશે સી, ન્યાયતંત્ર. પ્રશ્ન આઠ, રાજ્યસભામાં દર બે વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો એનો જવાબ આવશે એ, એક તૃતીયાંશ. ત્યારબાદ નવમો પ્રશ્ન, અન્ય રાષ્ટ્રો સાથે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ સમાપ્ત કરવાની કે સંધિ કરવાની સત્તા કોણ ધરાવે છે? તો એનો જવાબ આવશે બી, રાષ્ટ્રપતિ. પ્રશ્ન દસ, દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કઈ છે? તો એનો જવાબ આવશે એ, સંસદ.
પ્રશ્ન અગિયાર, રાજ્યસભા વિશે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો એનો જવાબ આવશે ડી, રાજ્યસભાની મુદત છ વર્ષ છે. પ્રશ્ન બાર, નીચેનામાંથી રાષ્ટ્રપતિ વિશે કયું વિધાન સાચું નથી? તો એનો જવાબ આવશે ડી, રાષ્ટ્રપતિ મંત્રીમંડળની બેઠકની અધ્યક્ષતા કરે છે. ત્યારબાદ આગળ જોઈએ બીજો પ્રશ્ન, આપેલું વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. તો પહેલા વિધાનમાં આવશે ખોટું, બીજા વિધાનમાં આવશે ખોટું, ત્રીજા વિધાનમાં આવશે ખોટું, ચોથા વિધાનમાં આવશે સાચું અને પાંચમા વિધાનમાં આવશે સાચું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે સંસદ, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે દિલ્હી, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે નીચલું, ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે પાંચ અને પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે કાયદો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન ચાર, એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, સંસદમાં કેટલા ગૃહો છે, કયા કયા? તો એમાં જવાબ આવશે સંસદમાં બે ગૃહો છે. સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા અને નીચલું ગૃહ લોકસભા કહેવાય છે. પ્રશ્ન બે, લોકસભામાં કુલ કેટલા સભ્યો છે? તો એનો જવાબ છે લોકસભામાં કુલ પાંચસો પિસ્તાલીસ સભ્યો છે. પ્રશ્ન ત્રણ, લોકસભા કઈ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો એનો જવાબ આવશે લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. પ્રશ્ન ચાર, મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ કોણ રાખે છે? તો એનો જવાબ આવશે લોકસભા મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ રાખે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કયા કયા ક્ષેત્રના બાર મહાનુભાવોની નિમણૂક કરવામાં આવે છે? તો એમાં જવાબ આવશે રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા અને સામાજિક સેવા જેવા ક્ષેત્રના બાર મહાનુભાવોની નિમણૂક કરવામાં આવે છે. પ્રશ્ન છ, સંસદના કયા ગૃહનું સંપૂર્ણ વિસર્જન થતું નથી?
તો એનો જવાબ છે સંસદના ઉપલા ગૃહ રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. પ્રશ્ન સાત, સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો એનો જવાબ આવશે સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? તો એનો જવાબ આવશે કે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ બજાવે છે. પ્રશ્ન નવ, મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? તો એનો જવાબ આવશે મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ પ્રધાનમંત્રી સંભાળે છે. પ્રશ્ન દસ, ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ કયા દેશની સંસદના મોડેલ આધારે વિકસેલી છે? તો એમાં જવાબ આવશે ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ બ્રિટનના સંસદના મોડેલ આધારે વિકસાવી છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ, બે ત્રણ વાક્યોમાં જવાબ લખો. તો પહેલો પ્રશ્ન છે, લોકસભાની મુદત વિશે નોંધ લખો. તો એમાં જવાબ આવશે કે લોકસભાની મુદત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે. આમ છતાં રાષ્ટ્રપ્રમુખ લોકસભાને પાંચ વર્ષની મુદત પહેલાં પણ બરખાસ્ત કરી શકે છે અથવા તેની મુદતમાં વધારો કરી શકે છે. પ્રશ્ન બે, રાજ્યસભાના સભ્ય થવા માટેની લાયકાતો જણાવો. તો એમાં જવાબ આવશે પહેલું, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર ઓછામાં ઓછી ત્રીસ વર્ષની હોવી જોઈએ. ત્રીજું, તે માનસિક રીતે અસ્થિર, નાદાર અને જેલની સજા પામેલ ગુનેગાર ન હોવો જોઈએ. અને ચોથું, તે સરકારી પગારદાર કર્મચારી ન હોવો જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, સંસદની જરૂરિયાત શા માટે છે? તો એનો જવાબ આવશે ભારત દેશ ઉપખંડ જેટલી વિશાળતા અને અનેક પ્રકારની વિવિધતા ધરાવે છે. આવા દેશના સુચારુ સંચાલન, વ્યવસ્થાપન અને સ્થિર પ્રગતિ માટે સંસદ ખૂબ જ જરૂરી છે. આ માટે સંસદ કાયદા ઘડે છે અને તેમાં જરૂરી ફેરફારો કરે છે. કાયદા ઘડવા માટે બંધારણમાં સંસદને વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પ્રશ્ન ચાર, સંસદ સભ્યની ભૂમિકા જણાવો.
તો એમાં જવાબ આવશે, સંસદ સભ્ય લોકસભાના હોય કે રાજ્યસભાના, તેમના અધિકારો સમાન છે. તેઓ જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે તે વિસ્તારની સમસ્યાઓ સંસદમાં રજૂ કરે છે. સંસદના કોઈ પણ ગૃહના સભ્યો તેમના વિચારો સ્વતંત્ર રીતે રજૂ કરી શકે છે. પ્રશ્ન પાંચ, કાયદો શા માટે જરૂરી છે? તો એનો જવાબ આવશે, આપણા દેશનો કાયદો સૌ સમાન સૌને સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે. દેશમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા પર રહેલો છે. લોકવ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર માટે કાયદો જરૂરી છે. કાયદા ઘડતી વખતે ભારતીય બંધારણના મૂલ્યોને નજર સામે રાખવામાં આવે છે. ભારતીય બંધારણની વિપરીત કાયદો ઘડવામાં આવે તો ભારતીય ન્યાયતંત્ર તે કાયદાને રદ બાતલ કરી શકે છે. પ્રશ્ન છ, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે લોકસભાનું મહત્વ. તો એનો જવાબ જોઈએ, લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કામ કરે છે. તે સંયુક્ત યાદીના વિષયો પર પણ કાયદા ઘડી શકે છે. શેષ સત્તાના વિષયો પર માત્ર લોકસભા જ કાયદા ઘડી શકે છે. તે દેશના લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નવા કાયદા ઘડે છે, વર્તમાન કાયદામાં ફેરફાર કરે છે અથવા તેમને રદ બાતલ કરે છે. તે મંત્રીમંડળના મંત્રીઓ, પ્રધાનોની કામગીરી પર અંકુશ અને નિયમન રાખે છે. તે નાણામંત્રીએ રજૂ કરેલા દેશના અંદાજપત્રને મંજૂર કરે છે. લોકસભા નાણામંત્રીએ રજૂ કરેલા નાણાકીય ખરડાને નામંજૂર કરીને સમગ્ર મંત્રીમંડળને રાજીનામું આપવાની ફરજ પાડી શકે છે. તે દેશના વિવિધ પ્રશ્નો વિશે ચર્ચા કરે છે. એ પ્રશ્નો સંબંધી તે મંત્રીઓનું ધ્યાન દોરે છે. કેન્દ્ર સરકારે કોઈ પણ નાણાકીય બાબત માટે લોકસભાની મંજૂરી લેવી પડે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ કે રાષ્ટ્રપતિની સત્તા અને કાર્યો. તો એમાં જવાબ આવશે, લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના કે સમૂહના નેતાને રાષ્ટ્રપ્રમુખ પ્રધાનમંત્રી તરીકે નિમે છે. પ્રધાનમંત્રીની સલાહ મુજબ તે અન્ય મંત્રીઓની નિમણૂક કરે છે અને તેમને શપથ લેવડાવે છે. રાષ્ટ્રપ્રમુખ ત્રણેય સંરક્ષણ દળોના વડા છે. તે અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા ધરાવે છે. તેઓ સંસદના બંને ગૃહોની બેઠકો બોલાવવાની અને મુલતવી રાખવાની તેમજ લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા ધરાવે છે. સમગ્ર દેશની કે તેના કોઈપણ ભાગની સુરક્ષિતતા ભયમાં મુકાઈ ગઈ હોય ત્યારે રાષ્ટ્રપ્રમુખ જાહેરનામું બહાર પાડી દેશમાં કટોકટીની પરિસ્થિતિ જાહેર કરી શકે છે. રાજ્યના મંત્રીમંડળને બરતરફ કરી રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખ શાસન સ્થાપી શકે છે અને રાજ્યનો વહીવટ પોતાને હસ્તક લઈ શકે છે. ત્યારબાદ આગળ જોઈએ, ત્રીજો પ્રશ્ન છે પ્રધાનમંત્રીના કાર્યો. તો એમાં જવાબ આવશે, પ્રધાનમંત્રી રાષ્ટ્રપ્રમુખના આમંત્રણથી પ્રધાનમંડળ રચે છે. તેઓ દરેક પ્રધાનને એક કે વધારે ખાતા ફાળવે છે. તેઓ પોતે પણ એક કે વધારે ખાતાનો વહીવટ સંભાળે છે. રાષ્ટ્રપ્રમુખ ઔપચારિક રીતે પ્રધાનમંત્રીની સલાહ અનુસાર સમગ્ર પ્રધાનમંડળની નિમણૂક કરે છે. પ્રધાનમંડળની બેઠકોનું તેઓ અધ્યક્ષપદ સંભાળે છે. તેઓ અગત્યની બાબતો અંગે ચર્ચા કરી નીતિ વિષયક નિર્ણયો લે છે. તેઓ દરેક પ્રધાનના કામકાજ પર દેખરેખ રાખે છે અને સરકારની નીતિ અનુસાર કામ કરવા માટે દરેક પ્રધાનને માર્ગદર્શન આપે છે. પ્રધાનમંત્રી પ્રધાનમંડળની બેઠકોમાં થયેલા ઠરાવો વિશે, દેશની સમગ્ર પરિસ્થિતિ વિશે તેમજ કેન્દ્ર સરકારના સમગ્ર વહીવટ વિશે રાષ્ટ્રપ્રમુખને વાકેફ કરે છે. હોદ્દાની રૂએ પ્રધાનમંત્રી નીતિ પંચનું અધ્યક્ષપદ સંભાળે છે. હવે છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર, જો કાયદો જ ન હોય તો શું થાય? તો એનો જવાબ આવશે, જો કાયદો ન હોય તો દેશમાં શાંતિ, સલામતી અને એકતા જળવાતી નથી. લોકોને પોતાના હકો મળતા નથી. લોકો મન ફાવે તેવું વર્તન કરે છે. ગરીબોનું શોષણ થાય છે અને દેશમાં અરાજકતાનો માહોલ સર્જાય છે. લોકવ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર જળવાતું નથી. વ્યક્તિને મળતા હકોનું હનન થાય છે. પોતાને થતા અન્યાય સામે ફરિયાદ કરી શકાતી નથી. આમ જો કાયદો જ ના હોય તો દેશનું સંચાલન યોગ્ય રીતે થઈ શકતું નથી.
તો મિત્રો, આ હતું પાઠ સોળનું સંપૂર્ણ સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા સ્વ અધ્યયન પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.